પાલીતાણામાં પૈસાની લેતી દેતી મામલે યુવાનની હત્યા કરનાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા. પાલીતાણાના બાયપાસ રોડ ઉપર પૈસાની લેતી દેતી મામલે થયેલી બોલાચાલીનું સમાધાન કરવા એકઠા થયા હતા. તે સમયે મામલો ઉગ્ર બનતા મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અફઝલભાઈ સમાના વ્યક્તિનું મોત નિપજતા પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી ગણતરીની કલાકોમાં આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Okay okay.
અ, ગતરોજ અ, પાલીતાણા ટાઉન પોસ્ટે ખાતે અ, ગારિયાધાર ચોકડી નજીક આવેલું રામદેવ કોમ્પ્લેક્સ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો અ, સદરુ કા- આ કામના ફરિયાદી અ, આકિબ અ, કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, તેઓને અગાઉ અ, સિક- સિકંદર સૈયદ અને સિરાજ રાંધનપરા સાથે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ ચાલતી હતી. સદરુ માથાકૂટ બાબતે તેઓ અ, ગતરોજ અ, રામદેવ કોમ્પ્લેક્સ ખાતે આ બાબતે વાતચીત કરવા માટે ભેગા થયા હતા. સદરુ વાતચીત દરમિયાન અ, સિરાજ અને સિકંદર અ, તેઓએ બંને અ, જે કહેવાય અ, આવેશમાં આવી અને અ, સદરુ કામના જે અ, ફરિયાદી છે આકિબભાઈ, અ, તેમના મિત્ર અને તેમના જે દૂરના પિતરાઈ ભાઈ છે અફઝલ સમા, એમને છાતીના ભાગે ચપ્પુ મારી અને ગંભીર ઈજા પહોંચાડી હતી. સદરુ કારણથી અ, અફઝલ અફઝલ સમા કે જેઓ ડુંગરપુરના રહેવાસી છે, અ, તેઓને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે અ, ફરિયાદ દાખલ કરી અ, સિકંદર સૈયદ, સિરાજ રાંધનપરા, અ, તાહિર રાંધનપરા, ગફાર રાંધનપરા તથા તોફિક રાંધનપરા વિરુદ્ધમાં અ, મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. અ, પોલીસે સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને ગણતરીની કલાકો કલાકોમાં સિકંદર સૈયદ, અ, સિરાજ રાંધનપરા, ગફાર રાંધનપરા, તોફિક રાંધનપરા છે તેમને હસ્તગત કરવામાં આવેલ હતા. સદરુ બાબતે બનાવની અ, ઝીણવટભરી તપાસ કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની હાજરીમાં અ, પુરાવા એકત્ર કરવાની કામગીરી હાલ ચાલુ છે. સદરુ બાબતે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી રહેલ છે.